Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો prabalnews. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ તો ટી એન્ડ એચ એ એડનવાલા ઉચ્ચતર માધ્યમિક શાળાના યાસ્મીન હોલમાં સંસ્થાના આદ્ય સ્થાપક મરહુમ જનાબ સૈફુદ્દીનભાઈ તાંબાવાલા શેઠ, જેઓ કાકાજીના હુલામણા નામથી જાણીતા છે, તેમની સ્મૃતિમાં કાકાજી ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધોરણ નવથી ધોરણ બારના દરેક વર્ગના કુલ છ વિદ્યાર્થીઓને મરહુમ જનાબ સૈફુદ્દીનભાઈ તાંબાવાલાના પુત્ર જનાબ યુસુફભાઈ તાંબાવાલા તરફથી હજાર રૂપિયાનો રોકડ પુરસ્કાર, તે ઉપરાંત એસઈડબ્લ્યુટી ટ્રસ્ટ તરફથી શિલ્ડ તથા પ્રમાણપત્ર સમારંભના અધ્યક્ષ અને પીજે ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય એવા સરસ્વતીબેન પ્રજાપતિ તેમજ ટ્રસ્ટી જનાબ હનીફ ખાન પોલાદીના હસ્તે આપવામાં આવ્યું હતું. આ એવોર્ડ દર વર્ષે બાળકને શિસ્ત, નિયમિતતા, અભ્યાસ તથા ઇતર પ્રવૃત્તિના આધારે આપવામાં આવે છે. આ પ્રસંગે ધોરણ અગિયારની વિદ્યાર્થીની કુમારી મહેરબાનુએ કાકાજી વિશે સુંદર પ્રવચન આપ્યું હતું, તેમજ શાળાના શિક્ષક કે મોગલ દ્વારા કાકાજીના જીવન કવન વિશે માહિતી આપવામાં આવી હતી. શાળાના ઇન્ચાર્જ આચાર્ય વાય એમ સિપાઈ તરફથી સ્વાગત પ્રવચન તથા સમારંભના અધ્યક્ષ સરસ્વતીબેન પ્રજાપતિને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે બહેને સુંદર પ્રાસંગિક પ્રવચન કરી સમગ્ર કાર્યક્રમને બિરદાવ્યો હતો. આભાર વિધિ શાળાના સિનિયર શિક્ષક આબેદાબેન મલિકે કરી હતી. સમગ્ર કાર્યક્રમ દરમિયાન શાળાની શિસ્ત સમિતિ એ શિસ્ત પાલનનું ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ધોરણ અગિયારના વિદ્યાર્થીની આયશા નોટસોલાએ કર્યું હતું. રિપોર્ટર સુનિલ ઠાકોર, સિદ્ધપુર.